આપણે reiki શરૂ કરીએ એની પહેલાં તમારી સ્પેસ ક્લિયર કરી રહી છું. મને અલાઉ કરજો એની માટે. અને આ reiki તમારા ફિઝિકલ કોઈ પણ પેઇન, કાંઈ પણ દુઃખ દર્દ હોય એના માટેની છે. તમે આરામથી એક જગ્યા પર બેસી કાં તો સૂઈ શકો છો, કાં તો સિમ્પલી તમે આ વિડીયો પ્લે કરી શકો છો. તમને જે કાંઈ પણ કમ્ફર્ટેબલ હોય એવી રીતે તમે કરી શકો છો. અગર પોસિબલ હોય તો વિડીયોને પોઝ ઊભો રાખી અને એક પાણીનો ગ્લાસ લઈ આવજો, એટલે એના લીધે reiki એમાં પાસ થશે અને તમે એ પાણી આખો દિવસ પી શકો છો. ચાલો તો આપણે શરૂ કરશું. સિમ્પલી તમારા બંને હાથ તમારા બોડી પાર્ટ પર જ્યાં પણ તમને દુઃખ છે, તકલીફ છે ત્યાં તમે મૂકી શકો છો, અથવા તો તમે એમ જ આ હીલિંગને રિસીવ કરી શકો છો. આ એક મારો પ્રયાસ છે પહેલી વખત ગુજરાતીમાં reiki હીલિંગ વિડીયો બનાવવાનો. અગર તમને ઈચ્છા હશે અને તમને એમ લાગશે કે ના બનાવવું જોઈએ તો ડેફિનેટલી મને કમેન્ટમાં આવીને કહેજો, તો હું ચોક્કસથી ટ્રાય કરીશ વધારે ગુજરાતી વિડીયો લઈ આવવાનો. આ રેકીને પાવરફુલ reiki સિમ્બોલ સાથે ઇન્ફ્યુઝ કરી રહી છું. આ સિમ્બોલ્સમાં બહુ બધો પાવર છે, બહુ બધી એનર્જી છે. Feel the energy, feel this symbol. તમે એનર્જીને ફીલ કરી રહ્યા છો કે નહીં મને જણાવજો. અને સિમ્પલી હેપી થઈ જાઓ. વિઝ્યુઅલાઇઝ કરો કે બધું જ બરોબર છે, એબ્સોલ્યુટલી બધું જ સારું છે, કોઈ તકલીફ, કાંઈ દુઃખ, કાંઈ દર્દ, કાંઈ પીડા નથી. એવી બધી વાતો પણ ના કરતા, એવા બધા વિચારો પણ ના કરતા, બસ સિમ્પલી બધું જ સારું છે. હવે આપણે સાઉન્ડ હીલિંગ કરીને આ વિડીયોને કમ્પ્લીટ કરશું. Thank you for receiving. Sound હીલિંગથી તમારા જે પણ નેગેટિવિટી છે, જે કાંઈ પણ છે એને ક્લિયર કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તમે ચાહો તો કોઈ મંત્ર, કોઈ ચાન્ટિંગ પણ કરી શકો છો. Thank you so much. Let me know, મને જણાવજો તમને કેવું લાગ્યું. Thank you. આભાર.